નવ દસ અગિયાર જાન્યુઆરી સુવાલી બીચ ફેસ્ટિવલ, આ ત્રીજો બીચ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે. આ બીચની વાત કરીએ તો ત્રણ વર્ષ પહેલાંની વાત કરું તો આ બીચની અંદર પહેલાં રોડ ઉપર રોડ નાનો હતો, જળી જાખરા હતા. ત્યારબાદ સરકારમાં રજૂઆત કરતા આપણે દસ મીટરનો છ કરોડ રસ્તે રસ્તો બનાવવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારબાદ સહેલાણીઓ જે આવે એને દરિયામાં જવું હોય તો ઉતરવા માટે રેમ્પ નહીં હતા, પથ્થર હોવાને કારણે પડી જતા હતા. તો પંદર લાખના ખર્ચે તો રેમ્પ બનાવવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ હતી. એની સાથે સાથે જે અહીંયા પદાધિકારી અધિકારી આવે તો એને રહેવાની અને બેસીને ચા નાસ્તો કરવા માટે રાજ્ય સરકારે બસો વીસ લાખના ખર્ચે માર્ગ મકાન દ્વારા રેસ્ટ હાઉસને મંજૂર થઈ ગયું છે. એની સાથે શહેરોની સુરક્ષા માટે વોચ ટાવર, પોલીસ ચોકી અને ખાસ કરીને સહેલાણીઓને શૌચાલયની સુવિધા નહીં હતી, એ જિલ્લા પંચાયત દ્વારા સત્તાવીસ લાખના ખર્ચે શૌચાલયની કામગીરી પણ આપણે પૂર્ણ કરી છે. એની સાથે સીએસઆર યોજના અંતર્ગત ઉદ્યોગોને અપીલ કરી કે ભાઈ, આપણે રાત્રિ દરમિયાન બીચ ઉપર લાઇટ હોવી જોઈએ. મને કહેતા આનંદ થાય કે એમએનએસ દ્વારા ત્રણસો પચાસ જેટલી લાઇટો સોલાર લગાવવામાં આવી ગઈ છે, એ સ્ટાર્ટ થઈ ગઈ છે. એની સાથે ત્રીસ મીટર સો ફૂટ ઊંચો હાઈમસ્ટ ટાવર, સોળ જેટલા હેલોજન લાઇટ, લગભગ એક લાઇટની ચારસો પચાસ વોટની એક લાઇટ, એમ સાડા છ હજાર વોટનો સો ફૂટનો હાઈમસ્ટ ટાવર પણ આપણો બની ગયો છે. વન વિભાગ દ્વારા એક સરસ મજાની વન કુટીર પણ બનાવી છે. એટલે આ બધા વિકાસના કામની વાત કરીએ તો લગભગ આપણા બધા કામો આમાં એક બે કામો પ્રગતિમાં ચાલુ થવાના છે. ખાસ કરીને શહેરોને પીવાની પાણી સુવિધા માટે ખારામાંથી મીઠો પાણીનો પ્લાન્ટ, ખારું પાણીને મીઠું બનાવવા માટે નોટિફાઈડ એક કરોડ રૂપિયા સોળ બીચ પર મંજૂર થઈ ગયા છે. આ બધા કામોમાં ઘણા કામો પ્રગતિમાં છે, ઘણા થઈ ગયા છે અને ઘણા થવાના છે. ખાસ કરીને મહત્વની વાત કરું તો આ વખતે આપણો જે બીચ ફેસ્ટિવલ છે એમાં ગત વર્ષે લગભગ બે થી અઢી લાખ સહેલાણીઓ આમાં ભાગ લીધેલો. ત્યારે આપણા ગુજરાતના કલાકારમાં કિંજલ દવેજી, સાધુ ગોપાલ સાધુજી અને આ વર્ષે ત્રિદિવસીયમાં પહેલા દિવસે સાડા પાંચ કલાકે શુક્રવાર નવ તારીખે આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, આપણા મંત્રી પ્રફુલભાઈ પટેલ સહિતના અન્ય મંત્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, મેયરશ્રી, એમની આગેવાનીમાં બીચનું નવ તારીખે સાડા પાંચ વાગે ખુલ્લો મૂકવાના છે.
આ બીચ ઉપર વાત કરીએ તો આ વખતે સહેલાણીઓ માટે ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે એના માટે ઈવી ઇલેક્ટ્રિક કારનું પણ આયોજન છે, એટલે એમાં એ સિનિયર સિટીઝનો ઈવી કાર દ્વારા આવી શકે એનું આયોજન પણ કરેલું છે. એની સાથે સુરત મહાનગરપાલિકા લગભગ ઓગણીસ રૂટ ઉપર સિટી બસ દોડાવવાની છે. અડાજણ કામરેજ ડેપો દ્વારા પણ અલગ અલગ સમય દરમિયાન બસો દોડવાની છે. આરોગ્ય માટે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા એક દવાખાનું કે એની પ્રાથમિક ટ્રીટમેન્ટ કે માંદગી થાય તો એની વ્યવસ્થા છે. પીવાના પાણી માટે પાણી પુરવઠા બોર્ડને જવાબદારી આપવામાં આવી છે. ફાયર બ્રિગેડ કે અકસ્માત થાય એના માટે નોટિફાઈડ અને મહાનગરપાલિકા દ્વારા એની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. મોબાઈલ ટોયલેટ વધારાના પણ મહાનગરપાલિકાએ આપણને મદદ કરવાની ખાતરી આપી છે. એમ જોવા જઈએ તો આ વખતનો જે ફેસ્ટિવલ છે એમાં પ્રથમ દિવસે આપણે જે છે ખાસ કરીને ઓસમાન મીર, જે આપણા લોક ગાયક છે અને એમનો દીકરો આમિર મીર, એ લગભગ સાડા છ વાગે એમની પહેલો કાર્યક્રમ આપણે શુક્રવારે સ્ટાર્ટ કરવાના છે. બીજે દિવસે શનિવાર એટલા બધા રજા હોય રવિવારની, મોટી સંખ્યામાં લોકો આવે એટલા માટે ઇન્ડિયન આઇડલના ભૂમિ ત્રિવેદીજી એ ઉપસ્થિત રહેવાના છે. અને રવિવારે જે છે અગિયાર તારીખ ત્યારે સાંત્વના ત્રિવેદી, એ પણ બહુ ખૂબ સારા ગાયક કલાકાર છે, સાંત્વના ત્રિવેદી. એમ ત્રણ દિવસની અંદર આ વખતે મને લાગે ત્રણ લાખથી વધુ સહેલાણીઓ અહીંયા આવે એવું સંભાવના દેખાઈ રહી છે. આ વખતે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા આઠસો જેટલા પોલીસ જવાનો ટ્રાફિક અને પોલીસ સ્ટેશનના એ તૈનાત થવાના છે અને ત્રણ દિવસ ચારથી દસ મોટા વાહન પર પ્રતિબંધ છે.